vadodara સિટીના અટલાદરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી દ્વારા સુરત સિટી વિસ્તારમાં નોકરીના સમય બાદ ગરીબ અને અનાથ બાળકોના મદદે આવ્યા છે. તેઓ દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી છે. ગરીબ તેમજ અનાથ બાળકોને ભોજનનું વિતરણ કરવામાં આવ્યું હતું. આગામી તારીખ 7/3/2025ના રોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત સિટી ખાતે પધારનાર હોય, જેથી vadodara સિટીના અટલાદરા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી દ્વારા સુરત સિટી વિસ્તારમાં નોકરીના સમય બાદ ગરીબ અને અનાથ બાળકોને મદદ કરવામાં આવી છે. અટલાદરા vadodara એએસઆઈ મેહુલદાન તેમજ હેડ કોન્સ્ટેબલ લાલજીભાઈ, પોલીસ કોન્સ્ટેબલ સુનિલભાઈ દ્વારા માનવતાની એક સરાહનીય કામગીરી કરવામાં આવી છે. આગામી 7મી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત સિટી પધારનાર હોય, જેથી વડોદરા અટલાદરા પોલીસ ટીમ સુરત સિટીમાં નોકરી બાદના સમયમાં ગરીબ વિસ્તારમાં મદદ કરતા સામે આવ્યા છે. તેઓ દ્વારા ગરીબ તેમજ અનાથ બાળકોને ભોજનનું વિતરણ કરવામાં આવ્યું.